નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખેરવા ગામે આવ્યા છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત નવીનભાઈ હરગોવિંદભાઈએ તેમના જીરાનું જ્યારે વાવેતર કર્યું ત્યારે welcome એગ્રોટેકની મેઘા કીટ વાપરેલી, 2 વીઘે એક બેગ નાખેલી અને તેનું અદ્ભુત પરિણામ મળેલ છે. તો આપણે નવીનભાઈને પૂછી કે મેઘા કીટનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું મને.
સારું લાગ્યું. કયા ભાગમાં મેઘા કીટ વાપરેલી તમે?
આ સાઈડમાં.
જુઓ ખેડૂત ભાઈઓ, આ ભાગમાં એમને મેઘાકીટ વાપરેલી છે. તમે જીરાનો વિકાસ ને બધું તમે જોઈ શકો છો. જ્યારે આ ભાગમાં તમે કયું ખાતર નાખેલું નવીન?
ડીઓપી.
ડીએપી. તો તમે જોઈ શકો છો કે ડીએપી વાળા જીરામાં વિકાસ બરોબર નથી અને ગ્રોથ પણ નથી. જ્યારે આ મેઘાકીટ વાપરેલી છે આ ભાગમાં, તેમાં તમે જીરું તમે જોઈ શકો છો કે જીરાનો ગ્રોથ ઘણો સારો છે. તો બીજા ખેડૂત ભાઈઓને શું કહેવા માગશો નવીનભાઈ?
Mega kit જ વપરાય.
મેઘા કીટ જ વપરાય.
50% રિઝલ્ટ આના કરતાં સારું ડીઓપી કરતાં.
ડીએપી કરતાં 50%નો ફેર પડે ગ્રોથમાં ને બધી રીતે વિકાસમાં.
50%. હા, બધું
આ ટૂંકમાં મેઘા કીટ વાપરેલાનો વિકાસ સારો.
સારા સારા.
Okay, thank you.